નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પોબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો Sachcha Hindustani News ચેનલ. સ્વાગત છે આપ સૌનું. કરીએ એક નજર આજના સમાચાર પર. સંવાદદાતા ઇમરાન સબદિયા સાથે ગીર સોમનાથ જિલ્લાથી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરમાં અલ મસ્તાન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ચોથા સમૂહ શાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં 18 યુગલોએ નિકાહ પડી લગ્ન જીવનની શરૂઆત કરી હતી. અલ મસ્તાન ચેરીટેબલ ટ્રસ્ટ કોડીનાર દ્વારા મંસૂરી બાગ ઉના ઝાપામાં યોજાયેલા સમૂહ શાદી સમારોહમાં ખાસ ઉપસ્થિત હિન્દુ મુસ્લિમ અગ્રણી આગેવાનોનું અલ મસ્તાન ચેરીટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને નવયુવાનો દ્વારા સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને 18 સમૂહ નિકાહ બાદ દુઆએ ખેર કરવામાં આવી હતી. આ તકે હાજર અગ્રણીઓએ દુલ્હા દુલ્હનને સફળ લગ્નજીવન માટે દુઆ આપી હતી અને ઉપસ્થિત મહેમાન સૈયદ જીસાનભાઈ નકવી સુન્ની મુસ્લિમ ફકીર જમાતના અગ્રણી તથા રાજુલાથી પધારેલ રિઝવાનભાઈ ડેસર દ્વારા સમાજમાં લગ્નમાં રહેલા કુરિવાજો દૂર કરી ફિઝુલ ખર્ચ બંધ કરી સુન્નત તરીકાથી સાદગીથી જ લગ્ન કરવા અપીલ કરી હતી. આ સમૂહ લગ્નમાં આયોજકો દ્વારા દુલ્હનોને કરિયાવરમાં આયોજકોએ 95 જેટલી નાની મોટી વસ્તુઓ આપી હતી. આ કાર્યક્રમ કોડીનાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શિવાભાઈ સોલંકીની હાજરીથી કાર્યક્રમમાં ચાર ચાંદ લાગી ગયા હતા અને એક લોકોને મેસેજ પણ પહોંચાડવામાં આવ્યો હતો. શિવાભાઈએ તેવું કહ્યું હતું કે જે કાર્ય કરો તે ઈમાનદારીથી કરો અને નિસ્વાર્થ કરો, એ પછી ભણવાનું હોય કે સમાજ સેવા હોય કે દેશ પ્રત્યે પ્રેમ ભાવના હોય. આવી સારી સમજ ધરાવતા શિવાભાઈ સોલંકી ઉપસ્થિત તમામ મહેમાનોનું દિલ જીતી લીધું હતું. અને આ કાર્યક્રમમાં જહેમત ઉઠાવનાર મહેમાનશ્રીઓ હાજી રફીકભાઈ જુણેજા, અકબરભાઈ જોખિયા, અહેમદભાઈ બ્યાલિમ, હાજી બાપુ પટેલ, અવેશ બાપુ કાદરી, ઇમરાન બાપુ એડવોકેટ, મઝહર ખાન, ઈસુબ અલી બહેરૂની, સુલતાન ખાન, હયાત ખાન, ઇકબાલભાઈ ખાન, સુભાષભાઈ ડોડિયા, હરિકાકા વિઠલાણી સહિતના કોડીનાર બીજેપી ટીમ અને તમામ પાર્ટી અને તમામ સમાજના નામી અનામી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સ્ટેજ સંચાલન જુનાગઢથી પધારેલ અલ્તાફભાઈ અને ઝાકીરભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નના કાર્યક્રમને સફળ બનાવવા અલ મસ્તાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મોહસિન ખાન, ઉપપ્રમુખ હનીફભાઈ સોરઠિયા, મહામંત્રી રહીશ બાનવા સહિતના 60 જેટલા અલ મસ્તાન ચેરિટેબલ ટ્રસ્ટના ગ્રુપ મેમ્બરોએ આ પ્રસંગે ભારે જહેમત ઉઠાવી હતી અને અલ મસ્તાન ચેરિટેબલ ટ્રસ્ટ અને કમિટી મેમ્બરોએ જે સૂઝબૂઝ અને શાંતિથી બિરદાવવા લાયક નિસ્વાર્થ યોગદાન આપવા બદલ અને સારા સારા સામાજિક કાર્યક્રમ રાત દિવસ એક કરી દોડધામ કરીને જે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે તે બદલ Sachcha Hindustani News પરિવાર તરફથી તેમને ઢેર સારી શુભકામનાઓ પાઠવવામાં આવે છે અને સાથે સાથે અભિનંદન આપવામાં આવે છે. સંવાદદાતા ઇમરાન સબદિયા સાથે હું વૈશાલી પોબારુ, ગીર સોમનાથ જિલ્લાથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલ.